નો ચોકલેટ વેચી કે નો કોઈને કેક ખવડાવ્યો હોય, એકલી એકલી લ્યો કાંઈ.
મિત્રોના શૂટિંગ હાલે છે, આપણે અહીં જોવાય નહીં, આપણે અહીંયા ઊભું રહેવાય કા.
તને ખોટું લાગ્યું એવી બધે રીતે હાલી જાય. પછી પાછી એમ કહે કે કાંઈ લઈ જતા નહીં. આ તો આવા તો છો.
તો જો મિત્રો, આમ જો તમે બધા જાય છે સહેલું જોવા. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા? મજામાં મજામાં જ રહેવાનું. તો માસીમાં તમારા બધાનું સ્વાગત છે મિત્રો. તો જો હું અહીં આવ્યો છું મેલડીમાના મંદિરે અત્યારે મિત્રો, અને બધે જવાનું છે સહેલું જોવા મિત્રો. અને આમ જુઓ તમે મિત્રો, કાલમાં કંઈક મચ્છીનો વિડીયો સારો આવી જાય મિત્રો. જવાનું છે સહેલામાં ફાઇનલી મિત્રો. વિડીયોમાં કંટોલી બન્યા રહેજો મિત્રો. એટલો વરસાદ આવ્યો, એટલો વરસાદ આવ્યો, સહેલું કંડોલી મિત્રો આખું સહેલું એ નહીં ગયું પણ ભરાઈ ગયું મિત્રો આખે આખું સહેલું. આમ તમે જોજો એકવાર એમ કેમ પણ એ. તો હાલો વિડીયોમાં કંટોલી બન્યા રહે. તો તો આપણે વિડીયો ચાલુ કરી દઈએ, let's go. આમ જો મિત્રો, આમ જો મોટા મોટા યુટ્યુબર આવેલા હતા એમ જો તમે એમ કેમ પણ એ. મને પણ બહુ મજા આવે મિત્રો. તો કેમ પણ
અગરબત્તી લાવો.
તો જો યુટ્યુબ ફેમિલી, આમ જો આમ
અહીંયા
તો જો યુટ્યુબ ફેમિલી આખું આખે આખું આમ જો ભરાઈ ગયું કેમ પણ એ કેમ પણ ફૂલે ફૂલ તળાવ.
ફૂલ જામ ભરાઈ ગયું છે. અને હવે
ઓ my
આજે જાય એટલે બધું ઢોળ પાણી છે.
ઓ my ગોડ, પાણી કિતના પાણી, ઇતના પાણી જહાં દેખો.
એટલે અત્યારે તો એવું નકર તો હાવ ઓલો ખાડો કોરો કહેવાય. જો આજ આજનો વરસાદ એમાં કેટલો મોટો અને કાઢી ગયો એ તમે આગળીમાં હાલો એ ખેતર મોજ કરો જલસા કરો અત્યારમાં.
એમ એ મિત્રો, આમ તમે ઓલા આપણે નોટિસ કરો, આમ જો બાવળિયાની ઓલ કર કવડું મોટું કંઈક ફેલતું બોલો.
મિત્રો, હર હરમાં જય માતાજી બધાને.
તને લાવ્યો એટલે લગન તો તું ખુશ થાવી જોઈએ.
તો આપણે આવી ગયા છીએ ફાઇનલી છેલ્લામાં જોવા.
તને પાલટી આપી દે આજ.
તો આપણે જોવાનું છે હાલ કેટલું પાણી આવી ગયું
આજ છે ને આપણે કૃષ્ણ શાક બાગ બનાવી ખબર.
તો તમને બતાડું હું આગળ.
છે એમ વિજયભાઈ બતાવે.
એટલી ખુશ આવી ગઈ ને બેટા.
તો
ઓ my God,
લે લે એમ નહીં, આમ જો બર્થડે હતું તો નો ચોકલેટ વેચી કે નો કોઈને કેક ખવડાવ્યો હોય, એકલી એકલી લ્યો કાંઈ.
જો કેમ પણ મિત્રોના શૂટિંગ હાલે છે, આપણે અહીં જોવાય નહીં, આપણે અહીંયા ઊભું રહેવાય કા.
તને ખોટું લાગ્યું તો એ ફોટો ભાગવા
તો મિત્રો, તો કેમ પણ હવે સહેલું ભાવ ઉપર જઈને પાણી રાહે છે તે તમને હું બતાડી કહી દે એ પણ મને ખબર નહીં.
કાસબો દરો રખડો તો કાસબો દરો રખડો
હાલો એમ કે
હમ ના મિત્રો, કાચબો છે પણ
કે ખરખા હાથ પાથ.
ઘરે. હવે છેલ્લું ભરાય ત્યારે તમને મળશું. ત્યાં સુધી બધા મિત્રોને બાય બાય, ટાટા.
એટલે ભરાય તો ભરાય તો ચલો હે મિત્રો, પણ હવે છે કે સલકાય દીવા.
સલકાય તારે હો. Bye bye. Video ઉતારી.
તો મિત્રો હવે જો ફાઇનલી જો અમે માતાજી મંદિરે પૂગી જાય છીએ. માતાજીને આપણે એટલી પ્રાર્થના કરીએ કે વિડીયો હકારતા રહે મિત્રો, ને આમ સારું
વરસાદ આવા આવતો રહી હરો હરો.
હમ અને વિડીયો પણ હકારતા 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 રહે. તો જય માતાજીની જય, મેલડી માતાની જય. અને આમ આવવાનો સપોર્ટ કર્યા હતા મિત્રો તમે પણ બધા. તો વરસાદ આવે એટલે કોટીભાઈ બધા દોડવા મેડમ જો તમે બધા. મિત્રો આ છે માછલા ફાર્મ. તો જો તમે દેખાતો જ હશે, પણ ડેડકા ફાર્મ બની ગયું મિત્ર, કેમ પણ એ. તો હાલો આપણે જઈએ હવે પાસે. તો મિત્રો આ જ ફાર્મ, તમને અવાજ આવતો છે ડેડકાનો. તો જો આ તો માછલા ફાર્મ પણ બની ગયું ડેડકા ફાર્મ. જો કેમ પણ ડેડકા બોલે, તો સાંભળો તમે અવાજ સાંભળો, કેમ પણ મજા આવે ને તમે. ફાર્મ પણ જો આ આ ફાર્મ પણ ભરાઈ ગયું જો મિત્રો. હે.